રાપર તાલુકાના ઉમિયા ગામમાં રામ પ્રતિષ્ઠાને લઈ ભવ્ય ઉજવણી પ્રસંગે ઉમિયા ગામ રામમય બન્યું.
શેરી વડાવી સજ્જ કરું ઘરે આવો ને, ઉપર પથરાવું ફૂલ હરી ઘરે આવો ને. જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે પૂરા દેશમાં એક દિવાળી જેવો માહોલ, એક અનેરો આનંદ, એવો જ એક આનંદ આપણે અત્યારે રાપર તાલુકાના ઉમૈયા ગામે છીએ. ત્યારે ઉમૈયા ગામના હરેક રામ ભક્તો આપણી સાથે છે, વડીલો છે, સરપંચ છે, પૂર્વ સરપંચ છે, બાળકો છે. એવો જ એક આનંદ અહીંયા જોવા મળી રહ્યો છે. તો આપણે એમને મળશું. શું કહેશો સરપંચ સાહેબ?
જય શ્રી રામ. આપણે જે અયોધ્યામાં અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે, એવા ને એવી ઉત્સવની તૈયારી અમારા ઉમૈયા ગામમાં પણ ચાલી રહી છે અને જેવો અયોધ્યામાં ઉત્સાહ છે એવો જ
ઉત્સવ છે તો બધાનો આમ જોશ અને ઉમંગ છે. જય શ્રી રામ.
ભાઈએ વાત કરી એવી રીતના કે અત્યારે ગામમાં જાણે કેમ રામ રાજ્યનો જ માહોલ જોવા મળે છે અને ખરેખર રામ રાજ્યનો જ આનંદ અને ઉત્સાહથી સર્વે યુવા ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, જેમ કે કીડિયાનું ગાય તેમ ધાર્મિક કાર્યો. પછી આજે એવું છે કે ગામનું કંઈ પણ કાર્ય હોય તો ગામ ગ્રામજનો તો હોય જ છે સાથે, પરંતુ અમારે જે બહાર વસતા મુંબઈવાસી, રાજકોટવાસી, અન્ય જે તે શહેરોમાં વસતા ભાઈઓનો ખૂબ આર્થિક અને બધી રીતે અમને સહયોગ હોય છે. અને એમ જ કે જે એ લોકો કહે છે કે કોઈ પણ ગામનું કાર્ય હોય અમે તમારા સાથે છીએ અને ગામ લોકોનો તમામનો સાથ છે. અમે આવા જ એમના સાથની અપેક્ષા રાખીએ છીએ અને ગામમાં આવી જ પ્રેમ ભાવના રહે અને રામ રાજ્ય જેવું જ લાગે એવી અમારી ભાવના. જય જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, કે આનંદમય એટલે રામમય, પૂરા દેશમાં રામમય, એવો જ આપણને રામમય એક ઉમિયા ગામમાં જોવા મળ્યો. એવા જ એક આપણે યુવા કાર્યકર છે, યુવાન છે, પ્રકાશભાઈ રાજપૂત કરીને. તો પ્રકાશભાઈ, આજે દિવાળી જેવો માહોલ છે, કેવું લાગી રહ્યું છે તમને?
આજે અત્યારે મને અમારા ગામમાં જે આ એકતા અને મતલબ જે આ ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે એના પ્રમાણે એવું લાગે છે કે આવી જોઈએ. અને આ જોતાં એવું લાગે છે કે કાર્યો જેમ કે કીડિયારું છે, કોઈ ગાયને ચરો છે, પક્ષીઓને દાણા છે, આવા બધા સાર્યો કરે સારા કાર્યો અત્યારે ઉમિયામાં થઈ રહ્યા છે. અને અત્યારે મતલબ એવું લાગે છે કે આખું ગામ સાથે મળી અને એક મતલબ ઉત્સવ, જે દિવાળી આપણે જેવી મનાવીએ એનાથી પણ કંઈક વધારે એવો ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે બહુ ખુશીની વાત છે.
દર્શક મિત્રો, આ એક અત્યારે એક દિવાળી, દિવાળીથી પણ વિશેષ તહેવાર અત્યારે હરેક દેશમાં આવો, હરેક તહેવાર હરેક જગ્યાએ આવો જ એક માહોલ જોવા મળી રહ્યો છે. શામજી ભૂત, Maa News Live, ગુજરાત.
જય શ્રી રામ. મારું ગામ અયોધ્યા ધામ. અત્યારે અમારા ગામમાં અનેક કાર્યો ચાલી રહ્યા છે, જેમ કે કીડીયાને કીડિયારું, કૂતરાને લાડુઆ, પક્ષીઓને ચણ, ગાયોને ઘાસચારો અને સ્વચ્છતા અભિયાન પણ અમારા ગામમાં ચાલુ હતું. અને રામનો ઉત્સવ છે તો બધાનો આમ જોશ અને ઉમંગ છે. જય શ્રી રામ.
ભાઈએ વાત કરી એવી રીતના કે અત્યારે ગામમાં જાણે કેમ રામ રાજ્યનો જ માહોલ જોવા મળે છે અને ખરેખર રામ રાજ્યનો જ આનંદ અને ઉત્સાહથી સર્વે યુવા ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, જેમ કે કીડિયાનું ગાય તેમ ધાર્મિક કાર્યો. પછી આજે એવું છે કે ગામનું કંઈ પણ કાર્ય હોય તો ગામ ગ્રામજનો તો હોય જ છે સાથે, પરંતુ અમારે જે બહાર વસતા મુંબઈવાસી, રાજકોટવાસી, અન્ય જે તે શહેરોમાં વસતા ભાઈઓનો ખૂબ આર્થિક અને બધી રીતે અમને સહયોગ હોય છે. અને એમ જ કે જે એ લોકો કહે છે કે કોઈ પણ ગામનું કાર્ય હોય અમે તમારા સાથે છીએ અને ગામ લોકોનો તમામનો સાથ છે. અમે આવા જ એમના સાથની અપેક્ષા રાખીએ છીએ અને ગામમાં આવી જ પ્રેમ ભાવના રહે અને રામ રાજ્ય જેવું જ લાગે એવી અમારી ભાવના. જય જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, કે આનંદમય એટલે રામમય, પૂરા દેશમાં રામમય એવો જ આપણને રામમય એક ઉમિયા ગામમાં જોવા મળ્યો.